આજે કમાળી ગામના પાદરમાં કાગ પરિવારના આંગણે ભાઈ શ્રી વક્તાજીના પરિવારમાં આજના ઉજમણા ગંગા થાળી પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત પરમ પૂજનીય, વંદનીય, પ્રાત સ્મરણીય સદાગીરી બાપુના ચરણોમાં વંદન. આજના આપણા મહેમાન શ્રી, આપણા ધારાસભ્ય, વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન આદરણીય શ્રી શંકરભાઈ સાહેબ, આપણી સમાજના વડીલ મોભી, પૂર્વ વિશ્વ મુદ્દા અધ્યક્ષ આદરણીય માવજીભાઈ સાહેબ, આપણા પૂર્વ સાંસદ જેને થરાદનું ઘરેણું કહેવાય એવા આદરણીય પરબતભાઈ સાહેબ, આપણા મહેમાન શ્રી ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, લખમણભાઈ, ગોવાભાઈ, બાબરાભાઈ, હરીશભાઈ, જગદીશભાઈ, આપણા બનાસ ડેરીના ડિરેક્ટર ધુડાભાઈ, ભાઈ શ્રી ભીખાભાઈ, આપણા મહેમાન અને પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી દાનાભાઈ, રૂપસીભાઈ, નરસિંહભાઈ, થોનાજી, આપણા પ્રાંત સાહેબ, સૌ મંચસ્થ બધાના નામ લઈ શકો એવા તમામ દેવતુલ્ય વડીલો, સમાજની ધોળી તલી, અઢારે આલમથી પધારેલા સૌ વંદનીય આગેવાનશ્રીઓ અને યુવાન મિત્રો. મિત્રો, સૌ પ્રથમ તો કાગ પરિવારને અને ભાઈ શ્રી વક્તાભાઈના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું કે જે આપણે સનાતન ધર્મનો રિવાજ કહેવાય, ચાર ધામ કરીને ઉજવણા પ્રસંગે આપણને બોલાવીને એમના આંગણે બોલાવ્યા છે. નતમસ્તક થઈ આ પરિવારને વંદન કરીએ છીએ અને એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ. મિત્રો, જીવનમાં કંઈક ને કંઈક સારું કાર્ય કરતું રહેવું જોઈએ અને એ સારું કાર્ય છે એ બદલ પણ એમને અભિનંદન આપું છું. માનવ જીવનમાં આપણે આવી અને જીવીને આખું પૂરું કરીને જતા રહીએ એના કરતાં કંઈક ને કંઈક કરીને જઈએ ને પાછળની પેઢી યાદ કરે એવું કંઈક કરવું જોઈએ. ઉજવણો એટલે એવું કહેવાય કે જેવી રીતે 12 મહિના આપણે ધંધો કરીએ ને દિવાળીએ અને સરવાળા કરીએ, નફા નુકસાન થાય, એવી જ રીતે દીકરો ઉજવણો કરે તો એ એના મા બાપના આખા જીવનનો સરવાળો છે અને એ સરવાળામાં આજે આપણે ભાગીદાર થયા છીએ.
મિત્રો, આવા પ્રસંગો જીવનમાં ક્યારેક આવતા હોય છે. સતત ને સતત કંઈક ડેવલપ સાથે, ઇનોવેશન સાથે સમાજ આગળ વધે ત્યારે આપણને સૌને હરખ થાય. જૂના જમાનામાં જ્યારે આજે સમાજ પદ્ધતિ હતી એ વખતે ન હતી. માણસ આદુ જગતમાંથી જ્યારે ઉત્પન્ન થયો તો એ વખતે કપડાં પણ પહેરતો ન હતો. એના પછી કાળક્રમે અનાજ ખાતો થયો, વૃક્ષોની છાલો પહેરતો થયો, કાળક્રમે આગળ વધ્યો અને કપડાં પણ પહેરતો થયો. કાળક્રમે એના પછી જેમ વાડા પડતા રહ્યા એમ સમાજ બનતો ગયો. પણ મૂળ તો આપણે એક જ મા બાપથી પેદા થયેલા તમામ જીવો છીએ. ત્યારે પણ સમાજ વર્ણ વ્યવસ્થા આવ્યા પછી આપણે આપણા પોતાના વાડામાં કેવી રીતે વિકાસ કરવો, કેવી રીતે આગળ વધવું અને દરેક સમાજ અઢારે આલમ એમાં સતત વિકાસ અને વિસ્તાર કરતો રહે છે. આપણે એમ કહીએ કે જૂને જમાનામાં આપણે જીવીએ, પણ મિત્રો, જમાના સાથે પરિવર્તન લાવવું પડે. આપણે આગળ વધીએ, બીજા પણ આગળ વધે અને આપણે કંઈ કર્યા વગર આગળ વધતા રહેશું, દુનિયા સાથે તાલ મિલાવતા રહેશું, એવું પણ નથી હોતું. તમારી અંદરની જીજાવિષા હોય, તાલાવેલી હોય, તમે તો જ આગળ વધી શકો છો. આજે પણ માનવ જીવન ઘણા લોકો જીવે છે. આફ્રિકાના જંગલોમાં આજે પણ કપડાં વગરના માનવીઓ જીવે છે. આપણા ભારત દેશમાં આંદામાન નિકોબારમાં આજે પણ કપડાં વગરના માનવીઓ રહે છે, કારણ કે એ લોકોએ વિકાસને અપનાવ્યો નહીં. અને જે લોકોએ વિકાસને અપનાવ્યો, નવી હવા અપનાવી અને ટેકનોલોજી સાથે તાલ મિલાવી અને આગળ વધ્યા, એનું પરિણામ આપણે છીએ. આપણે ક્યાંય પાછળ ન રહીએ એની પણ આપણે દરકાર રાખવી પડે છે. મિત્રો, સમાજ જીવનમાં ઘણી બધી વસ્તુનો ખ્યાલ રાખવો પડે. મારે આજે આપ સૌને ચારેક વાતો કહેવી છે. સંસ્કાર અને શ્રમ, વટ અને વ્યસનની વાત આપને કરવી છે. મિત્રો, સંસ્કાર સાથે આપણે જીવન આગળ વધીએ તો આપણે ક્યાંય ને ક્યાંય દીપી ઉઠીએ. સંસ્કારની ઘણી બધી વાતો આવે. ઘણા લોકો વેશભૂષાને સંસ્કાર સમજી બેઠે છે. મિત્રો, જે વેશભૂષા છે એ સંસ્કારનો એક ભાગ છે. સંસ્કાર એ ચારે કોરથી ફેલાયેલી એક વિશાળ આવૃત્તિ છે. એમાં તમારી બોલીચાલી આવી જાય, તમારો વિવેક આવી જાય, તમારી નમ્રતા આવી જાય, તમારી પેઢીની પુનાઈ આવી જાય, તમારા કપડાં આવી જાય, તમારો બીજી સમાજ સાથેનો વ્યવહાર આવી જાય, તમારો સંસ્કાર આવી જાય, તમારી પુણ્ય કરવાની રીતિ આવી જાય, તમારો ધંધો કરવાની રીતિ આવી જાય.
તમામ રીતે સંસ્કારો સાથે પરિપૂર્ણ રીતે આપણે આગળ વધીએ તો બીજી સમાજ પણ હરખાય અને આપણી સમાજ પણ હરખાય. અને સમાજ એક જ સમાજ સતત પ્રગતિ કરે અને બીજા ન કરે તો પણ આપણે ઘણી વખત પાંચ જણા ભેગા થતા હોઈએ, આપણે આગળ નીકળી જઈએ તો આગળ જઈને આપણે ઊભા રહેવું પડે, પેલા ચાર જણા આવે એમનો થુવારો કરીને જવું પડે. મિત્રો, આપણી સાથે જ્યારે કહેવાય છે કે કળબી પાછળ કરોડ, એમ અઢારે વર્ણ આપણી સાથે છે. આપણે જેટલો વિકાસ કરીએ એટલે બીજાને પણ આંગળી પકડીને સાથે લઈને ચોમુખી આપણો સમાજનો વિકાસ થાય એવી પણ આજના તબક્કે સંસ્કાર રૂપે આપને ટકોર કરું છું. સાથે સાથે જ્યારે આપણે જે કળબી આંજણા જન્મ લીધો છે એ શ્રમ સાથે જોડાયેલું છે. શ્રમ કહેવાય ને મજૂરી, ક્રમ, એ શ્રમ અત્યારે આપણે છોડતા જઈ રહ્યા છીએ. મિત્રો, એના લીધે ઘણા રોગો પણ આવે છે, ઘણા કુરિવાજો પણ આવે છે. આપ સૌને વિનંતી કરું છું કે તન, મન અને ધન માટે શ્રમ સાથે આપણે જોડાઈ રહેવું પડશે. આપણો પશુપાલનનો ધંધો હોય, આપણો ખેતીનો ધંધો હોય, તો એના પૂરક બનીને આપણે બીજા ધંધા કરીએ, નોકરી કરીએ, વેપાર કરીએ, પણ શ્રમ મજૂરી કરવાનો ધંધો ચાલુ રાખશો તો મને લાગે છે કે આપણે ક્યાંય પાછળ વળીને જોવું નહીં પડે, એવી પણ આજના તબક્કે ટકોર કરું છું. સાથે સાથે જ્યારે બે વસ્તુ આપણે સંસ્કાર અને શ્રમ અપનાવવાની જરૂર છે, ત્યારે બે વસ્તુ છોડવાની પણ જરૂર છે, વટ અને વ્યસન. વટ એટલે કેવો? ખોટો આડંબર, ખોટો અહમ, મારા જેવું કોઈ નહીં, બીજાને આપણે કંઈ ન ગણીએ, બીજાને ન જાણીએ, આપણે ખોટી આત્મશ્લાઘામાં જીવી અને આગળ વધીએ એને વટ કહેવાય. ખોટો વટ આપણે છોડવો પડશે અને ખોટો વટ તમે છોડશો તો જ તમે ક્યાંક ને ક્યાંક આગળ વધી શકશો. તમે તમારા શિયાળુને રાખવો હશે તો પણ તમારો વટ છોડીને એને ભાઈચારા તરીકે, તમારા નાના ભાઈ તરીકે રાખશો તો એ તમને સ્વીકારશે. તમે ધંધા રોજગાર લઈને બેઠા છો, તમે નોકરી લઈને બેઠા છો, તમે રાજકારણમાં બેઠા છો અને તમે કંઈક મેળવ્યું અને વટમાં ને વટમાં રહી ગયા તો બધા તમારાથી છેટા જશે. ધંધામાં તમે પાછળ પડશો, નોકરીમાં પણ તમે સક્સેસ નહીં શકો, તમે રાજકારણમાં પણ સક્સેસ નહીં થઈ શકો. માટે ખોટો વટ છોડવાની પણ સમાજને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું. સાથે સાથે આજનો જે જમાનો છે એ તંદુરસ્તી માટેનો જમાનો છે. તન અને મન જો તમારું તંદુરસ્ત હશે તો ધન તમારા ઘરમાં આપોઆપ આવી જશે. પણ જો તમારો તન અને મન તંદુરસ્ત નહીં હોય તો ધન તમારો બાપો કમાવેલો હશે, તમે કમાવેલો હશે તોય જતો રહેશે. માટે આ ત્રણેય વસ્તુ માટે વ્યસન છોડવું પડશે.
વ્યસન આપણે કેને કહેશું? ઘણા લોકો એક જ વસ્તુ પકડી રાખે છે કે ફલાણું વ્યસન છે, હું બીડી પીતો હું, અફીણ પીએ છે એ વ્યસન છે. અફીણવાળો એમ કહે કે બીડી પીએ એ વ્યસન છે. બીડીના અફીણવાળા એમ કહે છે કે ગાંડો નશો કરે છે એ વ્યસન છે. મિત્રો, તમામ પ્રકારનું જે આપણા શરીર માટે જરૂરી નથી અને આપણે ટેકો લેવા માટે, આપણે આપણા માનસિક સંતુલન માટે, આપણે કંઈક ને કંઈક આપણી તાજગી માટે જે અપનાવીએ છીએ એ તમામ પ્રકારનું વ્યસન છે. ઘણી વાતો કરવી, કોઈની ટીકા કરવી એ પણ વ્યસન છે. માટે વ્યસનને એક પરિપ્રેક્ષ્યમાં ન લેતા સામૂહિક પરિપ્રેક્ષ્યમાં લઈ અને તમામ જે આપણા માટે, સમાજ માટે જરૂરી નથી, આપણા તન અને મન માટે જરૂરી નથી, એ તમામ પરિબળોને તમે છોડી દેશો એ આપણા માટે, આપણા સમાજ માટે, આપણા વિસ્તાર માટે ખૂબ જરૂરી છે. મિત્રો, આ ચાર વાતો કહેવાની હતી. આપ સૌ મને લાગે છે કે મને સાંભળ્યો એ બદલ આપને નતમસ્તક થઈને આભાર માનું છું. આ પ્રસંગે ગંગા પ્રસાદીએ આપ સૌએ બોલાવી, આ કાગ પરિવારે આપણને બોલાવીને મોટા કર્યા, અમારું સન્માન કર્યું. નતમસ્તક થઈ ફરીથી એમને વંદન કરું છું. આપ સૌ અહીંયા અમારા સમાજમાં પધાર્યા છો. સમાજના એક યુવાન વતી આપ સૌને પણ આવકારું છું અને નમન કરું છું, વંદન કરું છું. જય અર્બુદા, જય હિન્દ, જય ભારત.